યુનિવર્સિટી ઓફ લંડન દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી કરિયરગ્રાફ કન્સલ્ટન્ટ દ્વારા નોલેજ સેમિનાર યોજાયો હતો જેમાં ત્રણસો થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો જેમાં વિદ્યાર્થીઓને નોલેજ આપવામાં આવ્યું હતું કે એડમિશન પ્રક્રિયા કેવી રીતે થાય છે તેમજ કોર્સિસ અંગે માહિતી આપવામાં આવી હતી તેમને જરૂરી માર્ગદર્શન આપ્યું ત્યારબાદ આજે ખાનગી હોટલ ખાતે યુનિવર્સિટીના ડાયરેક્ટર ઓફ ઇન્ટરનેશનલ રિક્રુટમેન્ટના ગિયમ રિચર્ડ હેડ ઓફ ઇન્ટરનેશનલ રિક્રુટમેન્ટ નીલ હેકટ એસોસિએટેડ ડાયરેક્ટર બિઝનેસ ડેવલપમેન્ટ વિધિ મિસ્ટ્રી તથા કરિયર ગ્રાફ્ટ કન્સલ્ટન્ટના ડાયરેક્ટર પિંકલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને પત્રકાર પરિષદ યોજી યુનિવર્સિટી સંદર્ભે વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે

યુકે માં ઉચ્ચ અભ્યાસ સાથે વિદ્યાર્થીઓના ભવિષ્યને આગળ વધાવવા યુકે માં મળશે વર્લ્ડની બેસ્ટ યુનિવર્સિટીના અભ્યાસનો મોકો જેમાં માસ્ટર કોર્સ ફક્ત એક જ વર્ષમાં પૂરો કરી શકાશે અને ત્યારબાદ તમે બે વર્ષના પી એસ ડબ્લ્યુ વિઝા એપ્લાય કરી શકો છો ફક્ત ચૌદ લાખ રૂપિયાની ફી થી પણ તમે એડમિશન લઈ શકો છો બળ IELTS કે PTE વગર યુકે માં કારકિર્દી બનાવવા વિદ્યાર્થીઓને આહ્વાન કરવામાં આવ્યું હતું કરિયર ગ્રાફ કન્સલ્ટન્ટનો સંપર્ક કરવા અને તેમના નિષ્ણાંતો પાસેથી માર્ગદર્શન વિદ્યાર્થીઓના શૈક્ષણિક સફળતાના માર્ગને પ્રકાશિત કરવામાં આવશે સો ધ યુનિવર્સિટી ઓફ હોમટન हैज અ હિસ્ટરી ઓફ ઓવર 118 યર વી હેવ બીન ઇન ટુ હાઈર এড્યુકેશન ફોર 50 યર્સ ટુ અન્ડરસ્ટેન્ડ વોટ ધ નીડ્સ ઓફ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ આર So on campus, we've got mental health and well-being support, finance support, career support, and accommodation, and a lot of other things uh, available. Amara um, theya bo Indian students the. Indian students are the heart and soul of the international community that we have on campus. They look bo khush campus And in you know, festivals celebrate karate. So main our YouTube channel pe jao, Instagram channel pe jao, toh main Indian students bo fun karate. Uh, cricket active chai. and, and uh, Ajay the event for 330 students had come. It was quite overwhelming. And Navratri, Dandiya Rahman, very active students. So, I'm um, the Indian students, see, the uh, great. Karate alumni stories, the Indian students seem quite uh, amazing. Chai. And uh, since the university has a long standing um, history, rich culture, and heritage, there is everything. ઇઝ ડુ મેડ અવેલેબલ ઓન કેમ્પસ ઇન ફેક્ટ ઇન્ડિયામાં એ લોકો એપ્લિકેશન સબમિટ કરે ઇન્ડિયાથી એનો સપોર્ટ સ્ટાર્ટ થઈ જાય બીકોઝ રીચનલ ઓફિસિટી મુંબઈ અને જ્યાં સુધી એ લોકો એનરોલ કરે કોર્સમાં બી પ્રોબ્લેમ આવે કોર્સ પતી જાય પછી બી અમે હોય છે એ લોકો સાથે એમને સપોર્ટ કરવાનું હજી અમે યુપીની રોન્ટી સાથે મળીને પ્રોગ્રામ એક શ્રમિયાનું આયોજન કર્યું તું જ્યાં આગળ મુખ્ય ઉદ્દેશ છોકરાઓને સાચી અને ચોક્કસ માહિતી આપવાનો હતો ક્યારેક આ યુકે અને બીજી ઘણી કન્ટ્રી માટે સ્ટુડન્ટ વિધા પ્રોસેસ કરે છે જ્યાં અમે લોકો ઓપન હતું છે આજ થયા વગર છોકરાઓને એડમિશન વિધામાં સપોર્ટ કરતા હોઈએ છીએ ઇવન છોકરો ત્યાં પહોંચે ત્યાર પછી અમને એકોમોડેશન છે એ છે કે બીજી જે પણ સપોર્ટની જરૂર હોય એમાં અમે સપોર્ટ કરતા હોઈએ છીએ યુનિવર્સિટી માં યુપીમાં સેન્ટ્રલ અંદરમાં આવેલું યુનિવર્સિટી છે એ લોકો પચાસથી વધારે પ્રોગ્રામ ચલાવે છે અંદર ગ્રેડની માસ્ટર પ્રોગ્રામ ચલાવે છે એ લોકો આ વર્ષે સ્કોલરશીપ એનાઉન્સ કરી હતી કેમ કે એ લોકો ફાઇવ થાઉઝન્ડ પાઉન્ડ એટલે લગભગ લગભગ સાડા પાંચ લાખ રૂપિયા સુધીની સ્કોલરશીપ આપે છે આજે મેં જે એડમિશન સેમિનાર કર્યો તો એમાં ઘણા બધા સ્ટુડન્ટને એ લોકો સ્પોટ ઓફર લેટર આપ્યા અને એ લોકોનો સ્ટુડન્ટ સેટિસ્ફેક્શન છે એ ઘણો સારો છે અને એમ્પ્લોયમેન્ટ્રી પણ ઘણો સારો છે યુકે માટે વાત કરીએ તો યુકે એક માત્ર કન્ટ્રી એવી છે જ્યાં આગળ લોકો એક વર્ષમાં પોતાનું માસ્ટર પૂરું કરી શકે છે એકમાત્ર કન્ટ્રી એવી છે જેની વિઝા પ્રોસેસ ટ્રાન્સપરન્ટ છે અને સ્મૂથ છે અત્યારની તારીખમાં નો વિઝા રેશિયો ઘણો ડાઉન છે એની સામે યુકે કન્ટ્રીનો વિઝા રેશિયો ઘણો સારો છે અને ટ્યુશન ફીસ બી બીજી બધી કન્ટ્રી કરતાં અમેરિકા ઓસ્ટ્રેલિયા કરતાં ઘણી એફોર્ડેબલ છે જ્યાં આગળ ઓછા ખર્ચે સારી ક્વોલિટી એજ્યુકેશન સ્ટુડન્ટ લઈ શકે છે